ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે જેઠ સુદ પૂનમના રોજ જળાભિષેકની વિધિ યોજાઈ હતી. દર વર્ષની પરંપરા અનુસાર રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓ પર પવિત્ર નદીઓના જળથી જળાભિષેક કરવામાં આવે છે. જેઠ સુદ પૂનમને બુધવારના રોજ સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેકની વિધિ શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક યોજાઈ હતી. આ તકે ઉપસ્થિત સૌ કોઈને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ આવકાર્યા હતા.
વાયવ્યનારણાગ્રામ્યાચરે તસ્માગં સામાને જગ્નિરેચ્છન્તા વેદમૃદે તસ્મા સમાજાતા અજાવ્ય ચંદ્રમા મનસો જાત સંશો સૂર્યો અજાયત શ્રોત્રાत् વાયુષ પ્રાણશముખારગ્નિરજાયત ઓમ નાભ્યાસીદંતશિષ્ણો સંવર્તત પદ્ભ્યાં ભૂમિદેશા શ્રોતા તથા શોકા અકલ્પયન્ન ચતુર્ભુજનવિપદેવાજતમંતદેવસ્થાને ધર્મ્યાણિ. શ્રી પરમાત્મયે નમઃ. અस्य સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે. નમઃ વિષ્ણવે પ્રભ વિષ્ણવે નમઃ સમસ્ત ભૂતાના ભૂતાય ભૂર્ભૂતે અનેક રૂપરૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે નમઃ. વિશ્વપાયન ઉવાચ શ્રુત્વા ધર્માશીષ પાવન સર્વઃ ઉદાધિનિંદાવ્યવઃ સ્તંભો ભાવનો ભર્તા પ્રભ પ્રભુરીશ્વરઃ સ્વયં શંભુરાદિ પુષ્વરાશો માસના વૃષકર્મા વૃષાકૃત્યઃ રુદ્રો ભો શીર્ષો ભગો વિશ્વયોનિ મહિધરાઃ.
યન્ન યન્ન વેદાય તન્ન ચતુરાત્મા ચતુર્દશમ રાજેશ્વં ભોજનસે વચ્ચ સહસ્રં ચ વ્રામૃષં જગદાતજમ.
અતીન્દ્રો મા માયો મોસા મા બલાઃ મા બુદ્ધિ મા વીર્યો મા શક્તિ મહાદુધિ અનિત વપુષી મા નાયાત્મા મા વિદુકમઃ શ્વાસામય વત્ર શ્રીનિવાસં સંતાગદયા માનસ્ય વેદં શ્રુતિસાગરમ સુબોધો દુધરો વાગ્મેન્દ્રો વસુદો વસુઃ અનેકરૂપો ગૃહરૂપા અમૃતા ભાનો શશબિંદો સુરેશઃ ઔષો જગત સેતુ સત્યધર્મ પરાક્રમઃ બુધ ભવ્ય ભવનાથ પવન પાવનોન્નલઃ.
સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ભાવનગર દ્વારા આયોજિત આગામી સત્યાવીસમી તારીખે અષાઢ સુદ બીજના દિવસે ભાવનગરના માર્ગો ઉપર જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે આજરોજ જેઠ સુદ પૂનમના દિવસે સુભાષનગર જગન્નાથજી મંદિર અને ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને મોટાભાઈ બલરામજીનું જળાભિષેક કરવામાં આવ્યો. ભારત દેશની પવિત્ર નદીઓના જળો પંચામૃત કેસર ચંદન દ્વારા ભગવાનનો ભવ્ય જળાભિષેક કરવામાં આવ્યો છે. ત્યારે આગામી સત્યાવીસમી તારીખે ભાવનગરના માર્ગો ઉપર રથયાત્રા નીકળવાની છે, ત્યારે સૌ ભક્તજનોને ભગવાનના દર્શનનો લાવો લેવા માટે જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ વતી આમંત્રણ આપું છું. જય જગન્નાથ, ભારત માતા કી જય.